જવા દે સીધે સીધી સ્ટોરમાં વચ્ચે લઈ જાઉં. હર હર મહાદેવ મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. આજે આપણે ગઈએ છીએ મહુવાના પેવેલિયન ક્રિકેટ પેવેલિયન ગ્રાઉન્ડમાં. તો આજે આપણે અહીંયા શું કહેવાય, ફટાકડા સ્ટોર લાગેલા છે ને, તે બધા ફટાકડા સ્ટોરની વિઝિટ કરવાની છે અને તે બધા તમને દેખાડવાના છે અને કેટલાથી કેટલા રેન્જ સુધીના ફટાકડા છે અને કેટલી નવા ફટાકડા આવેલા છે ને એ બધા દેખાડવાના છે. તો ચાલો જઈએ અને જોઈએ બધા ફટાકડા.
120 રૂપિયા. નાગી બોમ્બ 150 રૂપિયા.
અને આપણે અહીંયા ફટાકડાની રેન્જ કેટલાથી શરૂ થઈ છે?
10 રૂપિયા.
10થી કેટલા સુધી મેક્સિમમ જાય આપણે?
1500 રૂપિયા સુધી, 1500 1700, હા, 1500 1700 રૂપિયા સુધીના શોર્ટ આવે છે.
1500 સુધીના, મતલબમાં 10 રૂપિયાથી 1500 1700 સુધીના તમને અહીંયા ફટાકડા મળી જાય.
મળી જશે, હા.
આ છે 31 નંબરનો સ્ટોર. આપણે અહીંયા ફટાકડાની રેન્જ કેટલાથી કેટલા સુધીની છે?
આપણા ફટાકડાની રેન્જ 10 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધીના ફંક્શનના બધું વેરાયટી આખી સાથે.
અને તમારો આપણે સ્ટોર નંબર અને નામ શું છે દુકાનનું?
મારો સ્ટોલ નંબર 30 છે અને નામ છે હરિઓમ ફટાકડા.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જો કેટલા 300,
10 રૂપિયાથી લઈને 3500 સુધીના.
હા 10 રૂપિયા અને 10 રૂપિયાથી લઈને 3500 રૂપિયા સુધીના ફટાકડા મળી જાય. જો તમે અહીંયા આવીને તમે બધા ફટાકડા આવી અને જોઈ શકો છો અને લઈ જે સારા લાગે ને તે લઈ જાઓ. આપણે અહીંયા ફટાકડાની રેન્જ કેટલાથી કેટલા સુધીની છે?
ફટાકડા 2 રૂપિયાથી લઈને 5000 સુધીનો ફટાકડો અહીંયા મળશે.
જો મિત્રો અહીંયા આપણે કેટલી રેન્જ વધી ગઈ છે. તો અમને થોડાક આવડા પાછળના ફટાકડા છે એ બતાવો તો કેવી રીતના છે.
આ છે અનાર છે, આ 15 ફૂટ સુધી ઊંચું અનાર થાય, દાડમ થાય.
હા, અને આવડા બાજુમાં છે એ બધા એ અનારસ છે ને?
હા, કયું?
હા, બાજુમાં બીજા કલરના છે.
આ બધા અનાર જ છે.
ઓકે હાલો.
અને આ છે ડ્રોન છે, ડ્રોન ઉપર ડ્રોન થાય ને તીખારા આમ નીચે ઉડતા ઉડતા આમ ઉપર ડ્રોન થાય.
હા રે,
ઉપર આઈટમ આવશે ડ્રોન.
ડ્રોન ફટાકડો. જો મિત્રો આપણે અહીંયા જુઓ ને તો અહીંયા શું કહે ડ્રોન ફટાકડા છે. અને આપણે અહીંયા શોપનું નામ શું છે
Vachhraj season store,
અને શોપ નંબર?
shop number 29.
હા,
અને આ તો શેરીમાં છે ને એરુડા કરવાના.
એ રોડ હાલતા જાય.
અરે આમ ધોડે કોકના ઘરમાં ગળી જાય.
તો મિત્રો જોવો ને તો આવું છે નતનેવા ફટાકડા છે અહીંયા. જુઓ
10થી માંડીને 50 સુધીની છે. ચકડિયા 20 વાળા છે. 20થી માંડીને 50 સુધીના છે. વાળા 50થી માંડીને 200 સુધીના છે. જોકર છે, બટરફ્લાય છે, મોટા બધા શોટ છે, 50, 100 શોટ છે.
આપણે આ શોપ નંબર શું છે તમારે?
27.
27. ને શોપનું નામ?
28.
28.
28.
અને શોપનું નામ?
30 માનો ફટાકડા.
ઓકે.
મોરે મોરો આવો, 10% ડિસ્કાઉન્ટ લેતા જાઓ. જય મેલડી ફટાકડા, 27 નંબર સ્ટોર.
આપણે સ્ટોરનું નામ શું છે?
ઈશ્વર.
ઈશ્વા. અને સ્ટોર નંબર?
26.
અને આ તમારા હાથમાં શું છે?
ફંક્શન છે.
હા, કેવી રીતે ફૂટે આ?
આ હાથમાં રાખીને આમ 288 વાર ક્રેકિંગ થાય.
હા, જો મિત્રો, 288 વાર ફૂટે. આ જો ઉપર આકાશમાં જઈને ફૂટે. 288 શોટ છે.
કસ્ટમર આનો ભાવ ને એવું કહેવાનું અલગ જ તમારે ત્યાં છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મા મોગલ ફટાકડા સ્ટોરમાં. તો આપણે એનો સ્ટોર નંબર શું છે?
6 7.
6 7માં સ્ટોર છે. અને તમારે આપણે અહીંયા ફટાકડાની રેન્જ કેટલાથી કેટલા સુધીની છે?
10 રૂપિયાથી માંડીને 10,000 સુધીની રેન્જ છે આપણી પાસે.
અને તમારી પાસે કાંઈ અલગ ફટાકડા અનોખા હોય એવી રીતના કંઈ?
અલગ ફટાકડા આ વખતે આવ્યા છે પોપ ગાડીમાં, છોકરાઓને ફોડવાનું ફટાકડા ફોડી શકે. પછી દિવાળી પછી આને યુઝ ઘરમાં પણ કરી શકે. પછી આવ્યો છે ગ્લાસમાં પોપઅપ.
જો મિત્રો, આ
આ ઘર માટે જ્યુસ માટે પી શકે છોકરા માટે.
બધી રીતે ઓલરાઉન્ડ.
પછી આ ગિફ્ટ પેક આવ્યા છે.
જો મિત્રો, આ પોપોપમાં કેટલી બધી જાતના ફટાકડા છે. જો પછી બીજું કાંઈ અલગ?
અલગમાં તો બહુ છોકરા માટે અલગ અલગ બહુ વેરાયટી છે. મોલા છે, પોપઅપ છે, પછી હેલિકોપ્ટર છે, બધું મ્યુઝિક વાળું બધું અલગ અલગ રેન્જ છે. બેટ આવ્યું છે ધોનીનું.
અત્યારે જો બેટ આવ્યું છે મિત્રો.
મોલ્લો.
મોલો તો અલગ વેરાયટી છે.
એટલે.
ઓલી છે ઈ. આ ઓલી બંદૂકડી કાઢો તો, બંદૂકડી કાઢો તો.
શોટ છે, ઉપર જઈને ફૂટે. ઘણી બધી વેરાયટી છે.
નહીં મોવા.
આ 12 શોટ છે, ઉપર જઈને તારામંડળ કરે.
ફોડવા નથી, લેવાના છે, ફોડવાના થોડા હોય.
પછી દાડમ છે, અવનવી વેરાયટી, 7 શોટ.
છોકરા હાટુ. એ ઓલી કઈક બંદૂકડી બંદૂકડી છે.
અને ઓલો મોટો ફટાકડો છે એવું છે, એક ડબલ એક્સેલ વાળો,
ડબલ એક્સેલ દાડમ છે, મોટામાં મોટું દાડમ થાય.
આ કેટલું ઓછું થાય?
બહુ ઝાઝું ઓછું થાય, 2-3 માળ તો થઈ જ જાય.
ઓહો,
ઘણા બધા તુફાન છે, આંધી તુફાન, અભરાયથી ઠામડા વચ પડી જાય.
તો તમે
બધા હજી ઘણી બધી જાતના બોમ્બ છે.
પાડો કે આ શું કર્યું એમ કે.
આમાં કઈ રીતનું આવે? એની કરતા ઓલું લઈ ને.
આપણે અહીંયા સ્ટોરનું નામ શું છે
હેપી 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 ફટાકડા.
અને આપણે સ્ટોરનો નંબર, સ્ટોર નંબર કેટલા છે?
14-15.
14-15. અને કેટલાથી કેટલા રેન્જ સુધીના ફટાકડા મળી જાય છે અહીંયા આપણે?
10 રૂપિયાથી લઈને 10,000 સુધીના મળી જાય.
અત્યારે તો બજેટ બહુ વધ્યું છે મિત્રો, અહીંયા જોવો તો ખરા.
બહુ મોટો મોટો સ્ટોલ છે ને, એટલે પૈસા તો કમાવા પડશે ને આમાં.
તો મિત્રો તમે જોયું ને વિડીયોમાં, આપણે 10 રૂપિયાથી લઈને અમુક જગ્યાએ 2 રૂપિયાથી લઈને 10,000 સુધીના ફટાકડા મળી રહે. તો આપણે તમારું બજેટ 50 રૂપિયા હોય, 100 રૂપિયા હોય કે પછી 10,000 કે 1 લાખ રૂપિયા સુધીનું બજેટ હોય ને, તો તમે જોતા હોય એવા ફટાકડા બધા તમને અહીંયા મળી જશે. તો જરૂરથી આવજો અને ફટાકડા લઈ જાજો.